તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રી હરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું ડિઝર્ટ. બજારમાં મોંઘા ભાવે મળતું ડિઝર્ટ આપણે ઘરે માત્ર 100 રૂપિયામાં બનાવી અને તૈયાર કરીશું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવું સરસ આપણું ડિઝર્ટ બનાવવાનું શરૂ કરીએ. ડિઝર્ટ બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીંયા એક કડાઈને ગેસ ઉપર મૂકી દીધી છે. ગેસની ફ્લેમ ઓન કરી ત્યારબાદ તેની અંદર એક કપ ભરી અને પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેની અંદર એક કપ ભરી અને ચાઇના ગ્રાસ મેં અહીંયા લઈ લીધી છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા અગર અગર પાવડર નથી ઉપયોગમાં લીધો. તમે તમારી પાસે અવેલેબલ હોય અગર અગર પાવડર તો તમે એ પણ લઈ શકો છો. હું અહીંયા ચાઇના ગ્રાસને એક કપ ભરી અને ઉપયોગમાં લઈ રહી છું. આ તમને ગમે તે શોપિંગ મોલ, સુપર માર્કેટ અથવા કરિયાણાવાળાની દુકાને મળી જશે. આપણે ચાઇના ગ્રાસને અને પાણીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આના તમને હું 3 સ્ટેજ બતાવીશ કે આપણે ચાઇના ગ્રાસને કયા સ્ટેજ સુધી આપણે એને ગરમ કરીશું. તમે જોઈ શકો છો, આપણે વચ્ચે વચ્ચે એને ચલાવતા જવાનું છે, તે પાણીની અંદર મેલ્ટ થતું જશે. આ બીજો સ્ટેજ છે. ત્યારબાદ હવે હું તમને તેનો ત્રીજો સ્ટેજ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, આટલું આપણે ચાઇના ગ્રાસ અને પાણીને ઉકાળી લેવાનું છે. સારી રીતે ચાઇના ગ્રાસ અને પાણી ઉકળી જાય ત્યારબાદ મેં અહીંયા ગાયનું રૂમ ટેમ્પરેચર પર દૂધ લઈ લીધું છે. મેં ગાયના દૂધને તાજે તાજું જ લીધું છે, ગરમ નથી કર્યું. હવે એક મોટો કપ ભરી અને એવા 3 કપ હું અહીંયા દૂધ લઈ રહી છું. 1 લીટર દૂધ છે. તમે ઘરના કોઈ પણ વાસણનું માપ લઈ શકો છો. આનાથી ઓછું અથવા આનાથી વધારે પણ બનાવી શકો છો. ત્યારબાદ 1 ટૂથ કપ ભરી અને ખાંડ લીધી છે. આ એકદમ પરફેક્ટ માપ છે. તમારે આ જ માપથી બનાવવાનું છે, જેનાથી તમારું ડિઝર્ટ એકદમ બહાર જેવું બની અને તૈયાર થઈ જશે. ખાંડ, દૂધ અને અગર અગરના મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈએ.
દૂધની અંદર ખાંડ પીગળે ત્યાં સુધીમાં આપણે એક ફ્લેવર તૈયાર કરી લઈએ. તમે આની અંદર મન ભાવતો ફ્લેવર એડ કરી શકો છો. હું અહીંયા કેસરવાળો ફ્લેવર એડ કરી રહી છું. તો કેસરવાળો ફ્લેવર એડ કરવા માટે હું અહીંયા કેસરને લઈ રહી છું. કેસર અને એલચીનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે આ ડિઝર્ટની અંદર. હું એક કપની અંદર 2 ચમચી જેટલું ગરમ દૂધ અને 2 ચપટી જેટલો કેસર એડ કરી અને તેને સારી રીતે ઓગળવા દઉં છું. ત્યારબાદ ફ્લેવર માટે આપણે અહીંયા એલચી એડ કરવાની છે. એક વખત સારી રીતે આપણે દૂધને ચલાવી લેવાનું છે. દૂધને સારી રીતે એક વખત ચલાવી ત્યારબાદ 2 ચપટી એલચી પાવડર એડ કરી દઈએ. એલચી એડ કરવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. ફ્લેવરફુલ બની અને ડિઝર્ટ રેડી થાય છે એલચીથી. એલચી એડ કર્યા બાદ સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું દૂધ જે છે ઉકળતા ઉકળતા એકદમ થીક થઈ રહ્યું છે. એલચીને સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેની અંદર આપણું રેડી થયેલું કેસર દૂધનું જે મિશ્રણ છે તે એડ કરી દઈએ. તેને એક વખત ચલાવી અને એડ કરીએ. કેસરનો સરસ એવો કલર આવી જાય તેના માટે આપણે કેસરને ગરમ દૂધના અંદર જ પલાળવાનું છે. દૂધની અંદર 1થી 2 વખત ઉભરા આવી જાય ત્યારબાદ આપણે તે ઉકાળવાની પ્રોસેસને બંધ કરી દઈશું. દૂધને આપણે અહીંયા 15થી 20 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર ઉકાળ્યું છે. હવે દૂધની ફ્લેમ ઓફ કરી અને આપણે દૂધને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. સાવ ઠંડુ નથી કરી દેવાનું, માત્ર ધુવાણા નીકળવાનું બંધ થાય ત્યાં સુધી જ ઠંડુ કરવાનું છે. ત્યારબાદ તમારી પાસે કોઈ પણ પ્રકારના ઘરે મોલ્ડ અવેલેબલ હોય, તમે એની અંદર આ ડિઝર્ટને સેટ કરી શકો છો. મારી પાસે બે પ્રકારના મોલ્ડ છે. જો તમારી પાસે કોઈ મોલ્ડ અવેલેબલ ના હોય તો તમે ઘર પર રહેલી સ્ટીલની વાટકીમાં પણ સેટ કરવા માટે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણું ડિઝર્ટનું મિશ્રણ જે છે એ તૈયાર છે. હવે હું તમને અહીંયા ત્રણેય મોલ્ડની અંદર ડિઝર્ટને સેટ કરી અને બતાવીશ. સૌ પ્રથમ આપણે વાટકીની અંદર મિશ્રણને એડ કરી દઈએ. સરસ એવી વાટકી આપણે ભરી અને સાઈડમાં રાખી દઈએ. વાટકીની અંદર પણ બહુ સરસ એવું ડિઝર્ટ બની અને તૈયાર થઈ જાય છે. પણ ફ્રીજમાં જો સ્પેસ ના હોય તો તમારે વાટકીની જગ્યાએ આવા મોલ્ડની અંદર એડ કરવાના. બંને મોલ્ડની અંદર હું અડધું અડધું મિશ્રણ એડ કરી અને સેટ કરી રહી છું. બહુ ઠંડુ ના થાય તેની આપણે ખાસ ધ્યાન રાખવાની છે. ત્રણેય મોલ્ડની અંદર મેં મિશ્રણને એડ કરી દીધું છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. તમે રાખવું હોય તો ઓવરનાઇટ પણ રાખી શકો છો. 3 કલાકમાં રેડી થઈ જશે. 3 કલાકની અંદર તમે જોઈ શકો છો, સરસ એવું ડિઝર્ટ આપણું સેટ થઈ ગયું છે. ત્રણે ત્રણ મોલ્ડની અંદર જોઈ શકો છો કે એવું સરસ સેટ થઈ અને તૈયાર થઈ ગયું છે. વાટકીમાં પણ બહુ સરસ એવું બની અને તૈયાર થાય છે. ત્યારબાદ આપણે ચાકુ વડે ડિઝર્ટની કિનારીઓ અલગ પાડીશું. બહુ ધ્યાનથી તમારે ચાકુની મદદથી તેની કિનારીઓને અલગ કરવાની છે, જેનાથી આપણું ડિઝર્ટ જે છે એ સારી રીતે પ્લેટમાં નીકળી આવે. ઘણી બધી વખત આની અંદર એર જે છે એ ટાઈટ થઈ જતી હોય છે, જેના લીધે આપણે ડિઝર્ટ નીકાળવામાં થોડીક એવી પ્રોબ્લેમ આવે છે. તમે જોઈ શકો છો, મારે પણ એવું જ થયું છે. એર જે છે એ ટાઈટ થઈ ગઈ છે. તો તમારે એના માટે શું કરવાનું તમે જુઓ.
હલકા હાથેથી તમારે લઈ લેવાનું છે હાથમાં ડિઝર્ટ. તમારે કોઈ પણ દીવાની જરૂરત નથી. હાથ વડે તમે ડિઝર્ટને બહાર નીકાળશો તો પણ તે તૂટશે નહીં, કારણ કે આપણે ડિઝર્ટ બનાવતી વખતે માપ એકદમ પરફેક્ટ લીધું છે. આ જ માપથી તમે ડિઝર્ટ બનાવશો તો એકદમ પરફેક્ટ બજાર જેવું બની અને તૈયાર થઈ જશે. બજારમાં મારા ખ્યાલથી વાટકાની સાઇઝનું જે ડિઝર્ટ હોય છે એ બહુ મોંઘા ભાવે મળતું હોય છે. આપણે માત્ર 100 રૂપિયામાં બનાવી અને તૈયાર કર્યું છે. તમે જોઈ શકો છો, આપણે ચાકુ વડે જ્યારે ડિઝર્ટને બાઉલથી અલગ કર્યું ત્યારે તે અલગ થઈ ગયું, પણ પાછું તેમાં એર આવી ગઈ. તો તમારે આંગળીની મદદથી એની અંદરથી આપણું જે ડિઝર્ટ છે એને બહાર નીકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણું જે ડિઝર્ટ છે એ બની અને તૈયાર થઈ ગયું છે. વાટકો, ગ્લાસ અથવા તો કોઈ પણ તમારી પાસે એવા શેપના વાસણ હોય તેની અંદર તમે સેટ કરવા રાખી શકો છો. તમે જોઈ શકો છો, હું ચમચી વડે ડિઝર્ટને લઈ રહી છું, તો તમે એની કન્સિસ્ટન્સી જુઓ, કેવું સરસ સેટ થઈ અને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ ડિઝર્ટ બને છે. ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપીને જોતાં જ આપણે બનાવવાની ઈચ્છા થાય તેવી રેસીપી છે અને કોઈ પણ પ્રકારની મહેનત પણ નથી લાગતી. હવે આપણે આપણા ચોરસ મોલ્ડવાળા ડિઝર્ટને કટ કરી લઈએ. હું અહીંયા ચોરસ ભાગમાં જ કટ કરી રહી છું. એક પીસને હું તમને ચમચા વડે લઈને બતાવી રહી છું. તમે જોઈ શકો છો કેવું સરસ ચોરસ મોલ્ડમાં પણ સેટ થઈ અને તૈયાર થઈ ગયું છે આપણું ડિઝર્ટ. આપણે લોકો બરી પણ ખાતા હોઈએ છીએ. ઘણા લોકો બરીને અલગ અલગ નામથી પણ બોલાવતા હોય છે, પણ અમારે અહીંયા બરી જ કહેવાય છે. તો આ થોડુંક તેના જેવું પણ લાગે છે. આપણી પાસે દર વખતે બરીનું ખીરું અવેલેબલ નથી હોતું, તો જ્યારે બરી ખાવાની ઈચ્છા થાય ત્યારે પણ આપણે આ બનાવી શકીએ છીએ. આ ખાવામાં એકદમ બરી જેવું જ લાગે છે.
ઠંડુ ઠંડુ આપણું ડિઝર્ટ સર્વ કરીએ. અચાનકથી કોઈ પણ મહેમાન ઘરે આવી જાય તો તમે આ ડિઝર્ટ બનાવી શકો છો. ફ્રીઝરની અંદર માત્ર 2 કલાકમાં આપણું ડિઝર્ટ જે છે એ ઠંડુ થઈ અને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેવું સરસ ડિઝર્ટ બની અને તૈયાર થઈ ગયું છે, માત્ર 100 રૂપિયામાં અને સાવ ઓછી મહેનતથી ફ્લફી ડિઝર્ટ બની અને તૈયાર થઈ ગયું છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે બસ આટલું જ. ફરી મળીએ નવી ઇઝી રેસીપી સાથે.